Rajkot કોર્પોરેશનની સામાન્ય સભા પહેલા વિપક્ષનો હંગામો. વિપક્ષે સામાન્ય સભા પહેલા વિરોધ દર્શાવ્યો. Rajkot બિલ્ડર એસોસિએશન પર આરોપ લગાવ્યા છે. બિલ્ડરો આડેધડ બાંધકામ કરતા હોવાનો આરોપ લાગ્યો છે. તંત્રના પદાધિકારી બિલ્ડરોના વચેટિયા તરીકે કામ કરે છે. થપ્પડકાંડમાં પણ કોન્ટ્રાક્ટ એજન્સી સામે કોઈ જ કાર્યવાહી ન થઈ હોવાના આક્ષેપો કર્યા છે. તો Rajkot માં સામાન્ય સભા પહેલા વિપક્ષે હંગામો કર્યો છે. બિલ્ડરો આડેધડ બાંધકામ કરતા હોવાનો આરોપ લગાવ્યો.
Rajkot મહાનગરપાલિકાનું આજે સામાન્ય સભા છે તે યોજાઈ રહી છે અને તે પહેલા જ વિરોધ પક્ષ છે તે વિરોધ કરવા માટે તેને પહોંચ્યું છે. બિલ્ડરો પાસે નાણાં છે તે વસૂલતા હોવાના આરોપ છે તે લગાડવામાં આવ્યા છે અને વસરામ સાગઠિયા જે વિરોધ પક્ષના નેતા છે કે તેઓ આજે વિરોધ કરવા માટે પહોંચ્યા છે. વસરામભાઈ, શેનો વિરોધ છે ને કઈ રીતના વિરોધ કરી રહ્યા છે?
Rajkot મહાનગરપાલિકાના બિલ્ડર એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સરકારશ્રીને એક રજૂઆત કરવામાં આવી હતી એફએસઆઈમાં વધારો કરવા બાબતમાં. સરકારશ્રીએ 0.6 લેખે એની મંજૂરી આપી. ત્યાર પછી જાહેરનામા મુજબ શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ બોર્ડ દ્વારા એક હુકમ બહાર પાડવામાં આવ્યો 16/10/2006. એ હુકમ અનુસંધાને Rajkot ના મહાનગરપાલિકામાં જે પ્રોજેક્ટો વધારાનું બાંધકામ મળવાપાત્ર હોય એ કુલ એફએસઆઈની મર્યાદામાં રહીને જો બાંધકામ કર્યું હશે તો એ પેડ એફએસઆઈ ગણી અને ભરવાપાત્ર રકમના 2 ગણા પૈસા લેવાના. આવો એક છે ઠરાવ. ત્યાર પછી બીજું છે, જે તે પ્રોજેક્ટમાં જો વધારાનું બાંધકામ મળવાપાત્ર કુલ એફએસઆઈ કરતાં પણ વધારે થયું હોય તો સદરો વધારાના બાંધકામને ખુલ્લી જમીનની જંત્રી મુજબ 100% રકમ વસૂલ કરવાની રહેશે. પરંતુ Rajkot કમનસીબે Rajkot ના જ એક ભાજપના પદાધિકારી અને એક આગેવાન બંને દ્વારા સરકારશ્રી અને બિલ્ડરોની વચ્ચે ક્યાંક ગોઠવણી થઈ રહી છે. આ ગોઠવણી કરી અને સરકાર પાસના પૈસા ડૂબાડવાની, એટલે કે પ્રજાના અંતે તો પ્રજાના પૈસા ડૂબાડવાની ક્યાંક ને ક્યાંક કોશિશ થઈ રહી છે. પ્રજાના હિત માટે હોત તો અમે વિપક્ષ તરીકે એને મદદ કરે, પરંતુ આ તો પૈસાના પરસેવાના પૈસાની કમાણી જો વેડફતા હોય ત્યારે છે. આ જ નાણાં આજ આ લોકો પાસે વસૂલ્યા હોત તો અત્યારે Rajkot મહાનગરપાલિકાની જે મિલકત વેચવા માટે કાઢી છે, જનરલ બોર્ડમાં એક ઠરાવ છે, એ પ્રોપર્ટી વેચવા કાઢી છે, મિલકત પણ વેચવી ના પડી હોત અને આમાં એટલા રૂપિયા ભરવાના રહેશે બિલ્ડરો પાસે, જે પૈસા દરેક ફ્લેટ ધારકો પાસેથી બિલ્ડરોએ લઈ લીધેલા છે.
વસરામભાઈ, આપ એમ કહો છો, આ બેનરની અંદર પણ લખવામાં આવ્યું છે કે મિલકતો વેચવાનું બંધ કરો, તો બીજી તરફ તો કોર્પોરેશન 200 કરોડની લોન લે છે. હકીકત શું? આમાં બે ડિફરન્સ આવે છે.
જે 200 કરોડની લોન લેવી પડે છે અત્યારે, એ લોન લેવી પડત નહીં, કારણ કે આની પાસે લગભગ 700થી 800 કરોડ રૂપિયા Rajkot ના બિલ્ડરો પાસેથી 700થી 800 કરોડ રૂપિયા બાકી છે.
આ બધા પ્રમાણે નિયમ પ્રમાણે જો લેતો તો એ કેમ લેતા નથી, કોના કહેવાથી લેતા નથી, શા માટે એ લોકોને છાવરી રહ્યા છે? અને ક્યાંક ને ક્યાંક એ લોકો પાસેથી દબાણ કરી અને પૈસા કમિશનરે ભરાવવા પડે. કમિશનર એક ભાજપનું પીઠું બનીને આવ્યો હોય એવું અત્યારે હાલ દેખાઈ રહ્યું છે.
ફડાકા કાંડમાં કઈ થઈ તપાસ?
એની આગળની તપાસ કોર્પોરેશનના એના અધિકારીઓ કરી રહ્યા છે, પણ એમાં અમારી પણ એક માંગ હતી કે આવું ન થવું જોઈએ. એના માટે અમારા કોર્પોરેટરશ્રીએ પણ પ્રશ્ન પૂછેલ છે જનરલ બોર્ડમાં, એનો આજે અમને જવાબ આપ્યા પછી બાબતે વાત કરશું.
કેમ કોઈ તપાસ ન થઈ એનું કારણ શું?
ક્યાંક ને ક્યાંક ભાજપના આગેવાનો, ભાજપના કાર્યકરો આની પાછળ છે અને એ જ લોકોના કોન્ટ્રાક્ટ છે, એ જ લોકો બની શકે છે, કારણ કે તો જ ના થાય ને, નહીતર કોર્પોરેશનના અધિકારી, આમાં કોર્પોરેશનના અધિકારીને કામ કેમ કરવું?
કોઈની ભલામણ હતી?
કોર્પોરેશન અધિકારી સત્યની વાત બહાર કરવા જાય છે તો એના ઉપર હુમલો થાય છે, મારવામાં આવે છે.
સ્ટેન્ડિંગ ચેરમેને એવું કીધું હતું કે આ એજન્સીને બ્લેકલિસ્ટ કરો, તો કેમ ન થઈ?
ક્યાંક ને ક્યાંક વાત ઉપરથી ફોન આવી ગયો છે એમના આકાનો, એટલે રહી ગયો છે.
ચોક્કસ જ વિરોધ પક્ષના નેતા વસરામ સાગઠિયા છે કે તેઓ અત્યારે વિરોધ કરવા માટે પહોંચ્યા છે અને તેમને Rajkot ના જે બિલ્ડરો છે તેમની પર ગંભીર આરોપો છે તે લગાડ્યા છે અને જે Rajkot મહાનગરપાલિકા 200 કરોડની લોન લેવા માટે થઈ અને જે શરૂઆત છે તે કરી છે, કાર્યવાહી શરૂ કરી છે, તેની સામે પણ તેમને સવાલ ઊભા કર્યા છે અને ટીપી શાખા દ્વારા જે મંજૂરી આપવામાં આવી રહી છે તેની સામે પણ સવાલો તેમને ઊભા કર્યા છે. 800 કરોડ રૂપિયા જેવું લેણું Rajkot મહાનગરપાલિકાએ બિલ્ડરો પાસેથી લેવાનું બાકી હોવા છતાં પણ કેમ વસૂલ કરતી નથી તે એક સવાલ વિરોધ પક્ષના નેતાએ ઊભો કર્યો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.